અને આ તરફ બાંગ્લાદેશના લેખિકા તસ્લીમા નસરીને શેખ હસીના પર નિશાન સાધ્યું. વર્તમાન સ્થિતિ માટે તસ્લીમાએ શેખ હસીનાને જવાબદાર ગણાવ્યા. ઇસ્લામિક કટ્ટરવાદીઓને ખુશ કરવા મને દેશની બહાર મોકલાઈ તેવું તસ્લીમાનું કહેવું છે. કટ્ટરપંથીઓએ હવે હસીનાને દેશ છોડવાની ફરજ પાડી છે. હસીના પર કટ્ટરવાદ અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવાનો તસ્લીમાએ આક્ષેપ લગાવ્યો. બાંગ્લાદેશની હાલત પાકિસ્તાન જેવી ન થવી જોઈએ. સેનાને દેશની કમાન સોંપવાના વિરોધમાં છે તસ્લીમા, ત્યારે તેમણે શેખ હસીના પર અહીંયા નિશાન સાધ્યું છે અને કહ્યું છે કે દેશમાં આ જે કટ્ટરવાદ છે, ભ્રષ્ટાચાર છે, તેને પ્રોત્સાહન આપવામાં શેખ હસીનાએ મહત્વની ભૂમિકા ભજવી. બાંગ્લાદેશમાં લોકશાહી અને ધર્મનિરપેક્ષતા પ્રસ્થાપિત કરવા રાજકીય પક્ષોને તસ્લીમાની અપીલ કે જે સેના છે તેને દેશ સોંપવામાં ન આવે. ખાસ તસ્લીમા હાલમાં ચિત્રમાં આવ્યા છે અને તેમણે બાંગ્લાદેશની દુર્દશા માટે હસીનાને જવાબદાર ઠેરવ્યા છે. તેમણે કહ્યું, હસીનાએ રાજીનામું આપીને દેશ છોડવાની ફરજ પડી છે. આખરે કટ્ટરપંથીઓએ તેમને જ દેશ છોડવાની ફરજ પાડી છે અને સાથે કહ્યું છે કે બાંગ્લાદેશની હાલત એ પાકિસ્તાન જેવી ન થવી જોઈએ, સેના શાસનમાં ન જ આવવી જોઈએ, રાજકીય પક્ષોએ લોકશાહી અને ધર્મનિરપેક્ષતાની સ્થાપના કરવી જોઈએ અને તસ્લીમાએ અપીલ પણ કરી છે.